ચાલો.
પ્રણામ. મારું નામ વનિતા સંજય મહેતા, મારી ઉંમર સત્તાવન વર્ષ છે. મારા કરેલા કર્મો નડે છે, હૈયું હિબકા ભરીને રડે છે. જ્યારે આપણે આપણા કર્મોનો ઉદય આવે ને આપણને આપણા કર્મો હેરાન કરે છે, ત્યારે આપણે નાસીપાસ થઈ જઈએ છીએ અને એનાથી છૂટવા માટેના પ્રયત્નો કરીએ છીએ. પણ જ્યારે આપણે કર્મ બાંધ્યા છે ત્યારે આપણે વિચારતા નથી કે શું કર્યું આપણે, અને આપણે આર્તધ્યાન રૌદ્રધ્યાનમાં ઘૂસી જઈએ છીએ. તો એ ભાવમાં ન જતા રહીએ અને એના પરિણામને વધારે કર્મ ન બાંધીએ અને વધારે હેરાન ન થઈએ, એના માટે નવા નવા કર્મોને આમંત્રણ ના આપીએ, એના માટે આ પુસ્તક Jailer છે એ દીવાદાંડીનું કામ કરે છે. જી હા, મારા ઘણા મનપસંદ પુસ્તકો છે, એમાંનું Jailer એક છે. નાનપણમાં બકોર પટેલ, ઝગમગ, ફૂલવાડી જેવા સાહિત્ય વાંચ્યા. પછી સ્કૂલમાં, કોલેજમાં હરકિશન મહેતાની નવલકથા પીળા રૂમાલની ગાંઠ, જળ ચેતન વગેરે. તેવી જ રીતે કુંદનિકા કાપડિયાના સાત પગલાં આકાશમાં, વેળા વેળાની છાંયડી વગેરે રસથી વાંચ્યા છે. પછી જેમ ધર્મમાં સમજતા ગયા ત્યારથી ધર્મના પુસ્તકો પણ વાંચ્યા અને જીવનમાં ઘણું પરિવર્તન લાવ્યું છે. ધર્મના પુસ્તકમાં પણ ચાલો જિનાલય જઈએ, રિસર્ચ ઓફ ડાઇનિંગ ટેબલ, ચંદનબાળા, ઋષિ દત્તા, પાપણે બાંધ્યું પાણી પાણિયારું વગેરે ઘણી મહાસતીના મહાપુરુષોના પુસ્તકો વાંચ્યા છે. આપણામાં એક કહેવત છે કે એક પુસ્તકે સો શિક્ષકોની ગરજ સારે છે. એક સારું પુસ્તક તમારા હાથમાં આવી જાય તો તમને સો શિક્ષકની જરૂરત નથી પડતી. આવું જ એક પુસ્તક આચાર્ય શ્રી અભય શેખર સરસ્વતી મહારાજ સાહેબે લખેલું છે, જે આપણા મનને ઢંઢોળી નાખે છે અને કોઈ પણ જીવનમાં આવતી આપત્તિઓને તો આપણે જે દોષ ગણીએ છીએ એને સાથે સમાધાન કરવાનું આ પુસ્તકમાં ઘણા શીખવાડ્યું છે. આ પુસ્તકમાં ઘણા સોનેરી વાક્યો છે, જેવા કે હૃદયમાં કોતરી રાખવા જેવા છે. વિના અપરાધ સજા નહીં, વિના સત્કાર્ય બક્ષિસ નહીં. મેન તો આપણને ક્રોધ આવવાના ત્રણ કારણો છે, જે એમાંનું પહેલું કારણ એ છે કે
થોડું સામે જો.
પ્રથમ કારણ કે આપણે બીજાના દોષો, આ ઘણા કારણો છે, જેમ કે પોતાના સિવાય બીજાના બધાના દોષો આપણે જોઈએ છીએ અને અપરાધને ગુના જેમ બને તેમ જોવાની વૃત્તિ છે. બીજું, નિમિત્ત મળતા વારંવાર તે જીવો પર દ્વેષ કરવાની વૃત્તિ, અને ત્રીજું આપણો તીવ્રતમ અહંકાર. આ બધાના કારણોના કારણે આપણે કર્મ બંધાય છે અને આપણે પાપ કર્મનો ઉદય થાય છે ત્યારે આમંત્રણ આવેલા કર્મ આવે છે ત્યારે આપણે દુઃખી દુઃખી થઈ જઈએ છીએ. એના માટે આમાં ઘણી બધી વાક્યો આપણે સમજાવવામાં આવ્યું છે. આપણા જીવનમાં દેખાતા બનતા ઘટના પ્રસંગોમાં પોતે ગુનેગાર નહીં હોવા છતાં જે પોતાને પૂર્વભાવની અપેક્ષાએ આગળ કરીને ગુનેગાર માને છે તે જીવનમાં શાંતિ તો મેળવે જ છે, તે બધાના તે બધાના હૃદયનો પણ પતિ બને છે અને એનામાંથી આગળ વધતા તેનામાં જગતપતિ બનવાની ક્ષમતા પણ આવી જાય છે. એવી રીતે જેમ આપણે કોર્ટ, આ દુનિયામાં કર્મ સત્તાથી ઉપરી કંઈ નથી. જેમ આપણે જીવનમાં કોર્ટ સત્તા હોય છે, આપણા સાંસારિક જીવનમાં કોર્ટ હોય છે, આપણે કંઈ પણ નુકસાન કર્યું હોય કે દોષ કર્યો તો કોર્ટ આપણને સજા આપે છે અને એની સજા આપણે જેલમાં જઈને ભોગવવાની હોય છે. એ જેલમાં જેલમાં આપણી પાસે જેલર એ સજા ભોગવડાવે છે. ત્યારે જેલર આપણને કોર્ટે કીધા પ્રમાણે સખત મહેનત કરાવડાવે, મારે કરે, ભૂખ્યો રાખે, બધું કરે, છતાં પણ આપણે જેલરનો વાંક ન કાઢી શકીએ, કારણ કે જેલર તો એ ખાલી કોર્ટે ફરમાવેલી સજાનો અમલ કરવા માટેનો માણસ છે. એવી જ રીતે આપણે જ્યારે કર્મસત્તા ઉદયમાં આવે છે અને આપણા કર્મો ઉદયમાં લાવે છે, ત્યારે આપણને જે આજુબાજુ કનડતા હોય એ કોઈ પણ હોઈ શકે, માતા પિતા, ભાઈ બહેન, પતિ પત્ની, સાસુ સાસરા, કોઈ બી હોઈ શકે. એને આપણે વિચારીએ કે અમારો કેમ દુશ્મન છે, જ્યારે એનું કંઈ બગાડ્યું નથી છતાંય કેમ મને આમ કરે છે. ત્યારે આપણે વિચારવાનું કે નહીં, એ તો આપણા કર્મો આવ્યા છે, ખાલી તો નિમિત્ત બનેલું છે અને એ જેલર છે, એટલે એની પર આપણે ગુસ્સો નહીં કરવાનો છે. એ આપણે સમાધાન અને ક્ષમતા રાખી શકશું તો આપણે નવા કર્મોથી બચી જશું. સૌથી વધારે કારણ ક્રોધનું છે. એના માટે સાહેબજી ઘણા સારા આમાં એક્ઝામ્પલ આપ્યા છે. અને ક્રોધ ક્રોધને ન ક્રોધને રોકવા માટેના બે કારણ છે, એક પેટ્રોલ અને પાણી. જો પેટ્રોલ નાખો તો ક્રોધ ભડકે બળે અને પાણી નાખો તો ક્રોધ શાંત પડી જાય. એટલે સૌથી પહેલું વિચારવાનું ક્રોધ આવે ત્યારે કે આ ક્રોધ આવ્યો છે તો એમાં ભૂલ મારો છે, અને તમે એમ ગુનો કર પોતાનો કબૂલ કરી લેશો તો સામેવાળા પર તમારો ક્રોધ ઓછો થઈ જશે અને ઓટોમેટિક તમારો ક્રોધ શાંત પડશે. પણ જો તમે સામેવાળાનો દોષ જોવા માંડશો તો તમારું એ પેટ્રોલનું કામ કરશે અને પછી ગુસ્સો ઉછળશે, પછી તો ન બનવાનું બની જ જતું હોય છે બધાને ત્યાં, અને કર્મો બંધાતા જાય છે. એના માટે આ પેટ્રોલની જગ્યાએ પાણી બનાવો અને પાણી પાણી નાખતા શીખો અને ક્ષમા જીવનમાં આપતા શીખો, તો તમારા મનની શાંતિ રહેશે અને તમે એકદમ શાંતિથી જીવી શકશો. આના માટે સાહેબજી ઘણા બધા એક્ઝામ્પલ આપ્યા છે. જેવી રીતે સીતા રામેને જ્યારે છેલ્લે ઓલામાં મૂક્યા અરણ્યમાં, ત્યારે પણ કહેતા નથી કે તમે કેમ મારે આવું કર્યું, મારો શું વાંક ગુનો, જ્યારે મને પૂછ્યો તો ખરા, ખાલી ગામને પૂછીને આવું કરી દીધું. એવી રીતે ચંડકોશિયાને જ્યારે ભગવાન મહાવીર સ્વામીએ બુજ્જ બુજ્જ કહીને શાંત પાડ્યો ત્યારે ચંડકોશિયા પર જે ક્ષમતા રાખી છે એ બધું આપણે પણ કરી શકીએ છીએ. આવા બીજા પાલક મુનિના એક્ઝામ્પલ ઘણું બધું આપ્યું છે અને એના માટે ખાસ આ બુક વાંચવા જેવી છે કે તમારા મન પર તમે કંટ્રોલ કરી શકો, મનને શાંત રાખી શકો.
પંદર સેકન્ડ.
અને અભયશેખર મહારાજ સાહેબે એટલું સરસ શૈલીમાં આ વાક્ય આ બધું લખ્યું છે કે જે સાધારણ ખાલી જેને જ્ઞાન અક્ષર હોય છે ને એ લોકો પણ આ સારું વાંચી શકે છે અને પોતાના જીવનમાં ઘણો સુધાર લાવી શકે છે. અને એક એક પાના સોનેરી અક્ષર જેવા છે, માટે આ પુસ્તક બધાએ વાંચવા જેવું છે. જેમ જ આ પુસ્તકની કિંમત અમૂલ્ય છે. કોઈને સારી ગિફ્ટ આપો એના કરતાં પુસ્તક ગિફ્ટ આપો તો એમાં વધારે એનું મૂલ્યાંકન થઈ શકે.